વિશ્વ ટીબી દિવસ સાથે ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના જન્મદિવસની ઉજવણીને લઈને બસો એક ટીબીના દર્દીઓને દત્તક લેવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિશ્વ ટીબી દિવસની આ વખતે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે અનોખી રીતે ઉજવણી કરાઈ હતી, જેમાં જિલ્લા ક્ષય વિભાગ, નવી સિવિલ હોસ્પિટલ અને સુરત મહાનગરપાલિકા દ્વારા વિવિધ દાતાઓ સાથે મળી વિશ્વ ટીબી દિવસે ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, કે જેમનો હાલમાં જન્મદિવસ ગયો હોય, તેઓના હાજરીમાં બસો એક જેટલા ટીબીના દર્દીઓને દત્તક લેવાનો કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં છવ્વીસ જેટલા દાતાઓ દ્વારા કીટ અપાઈ હતી. સાથે દર્દીઓને સરકારી સહાય ઉપરાંત પોષણક્ષમ દવા પણ આપવામાં આવી હતી.
ટીબી વિભાગ, જિલ્લા ક્ષય કેન્દ્ર અને સિવિલ હોસ્પિટલ સુરતને મહાનગરપાલિકા તરફથી બસો ને એક દર્દીઓ જે ટીબીના છે એને દત્તક લેવાનો આ કાર્યક્રમ હતો. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ આદરણીય સી આર પાટીલ સાહેબના અધ્યક્ષ સ્થાને બસો એક દર્દીઓને કીટ અર્પણ કરવામાં આવી. છવ્વીસ જેટલા દાતાઓ હતા. એ દાતાઓ દ્વારા સરકારની સહાય ઉપરાંત દર્દીઓને વધુ પોષણયુક્ત આહાર મળી રહે, ન્યુટ્રિશન મળી રહે હેતુથી આજે કાર્યક્રમ હતો. છવ્વીસ જેટલા દાતાઓએ બસો ને એક કીટ અર્પણ કરી. સાથે સાથે આદરણીય સી આર પાટીલ સાહેબે પણ પોતે સો કીટ જાહેર કરી. પ્રદેશના ઉપાધ્યક્ષ એમ એસ પટેલ સાહેબે પણ પોતે દસ કીટ અર્પણ કરી છે. ટીબી એ આદરણીય વડાપ્રધાન સાહેબે બે હજાર ચોવીસમાં સમગ્ર દેશમાં નિર્મૂલ થાય એ અભિયાન છે. આ અભિયાનમાં સૌ જોડાઈએ. એક સમય હતો કે ટીબીથી લોકો દૂર ભાગતા હતા, ટીબીના દર્દીને અલગ રાખતા હતા, ટીબીના દર્દીનું પાણી સુદ્ધા નહોતા પીતા. આજે સમય એ છે કે ટીબીની અનેક સુવિધાઓ, અનેક જાતની નવી દવાઓ, અનેક એના ટેસ્ટ નીકળ્યા છે, ત્યારે ટીબીથી ડરવાની પણ જરૂર નથી અને ટીબી મુક્ત થઈ જવાના આરે છે. આદરણીય વડાપ્રધાન સાહેબને પણ અભિનંદન આપે છે અને ખાસ કરીને પાટીલ સાહેબે આ કાર્યક્રમમાં આ ખૂબ સેવાકીય કાર્યક્રમ છે કે જે દર્દીને ખૂબ મદદરૂપ થાય, જે રીતે પોષણયુક્ત ગુજરાત બનાવવા માટે, એટલે કે જે લોકો બાળકો પોષણયુક્ત કરવા માટે, એટલે કે પોષણ કપ કુપોષણ દૂર કરવા માટેનું જે અભિયાન પણ ભારતીય જનતા પાર્ટીએ જે બીડું ઝડપ્યું છે, તેની સાથે ટીબીનું પણ ટીબી સિવિલ હોસ્પિટલની ટીમ ડૉક્ટર પારુલબેન વડગામા, ડૉક્ટર સેલડિયા, ડૉક્ટર આશીષભાઈ નાયક, ડૉક્ટર ધવલભાઈ, આ બધાની જે ટીબી વિભાગની ટીમ છે એ ટીમે ખૂબ પ્રશંસનીય કામગીરી કરી છે અને એમને હું અભિનંદન આપું છું. અને ટીબીના દર્દીઓને આ રીતના વધારે સહયોગ મળતો રહે શહેરમાં દાતાઓ તરફથી એવી પણ અપીલ કરું છું.
સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે વિશ્વ ટીબી દિવસ અને ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના જન્મદિવસને લઈને યોજાયેલા કાર્યક્રમમાં અનેક મહાનુભાવ હાજર રહેવા પામ્યા છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.